હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાની રેસીપીમાં. તો આજે ઘણા દિવસ પછી હું recipe શૂટ કરું છું. જોકે vlogમાં તો મારી recipe આવતી જ હોય. તો આજે બનાવવાના છે આપણે કાચા કેળાનું શાક, એટલે મતલબ કેળા બાદિયાનું શાક બનાવવાનું છે. તો ચાલો એની recipe તમારી સાથે હું શેર કરું. અહીંયા મેં ત્રણ મોટી સાઈઝના કાચા કેળા લીધા છે. એને આપણે આ રીતે પાછળના સાઈડ ડીટિયા હોય એ કટ કરી અને આની આપણે છાલ ઉખેડી લેશું. એકદમ છાલ નથી ઉખેડવાની, ખાલી એક એક જ છાલ ઉખેડવાની છે. તો આ રીતે આપણે છાલ ઉખેડી લઈશું. કેળા સરસ રીતે છોલાઈ જાય એટલે એની છાલ ઉખડી જાય એટલે તરત જ આપણે એને પાણીમાં નાખી દીધા છે, કેમ કે કેળા છે તરત કાળા પડી જાય. હવે આને આપણે મોટા કેળા છે એટલે નાના નાના ત્રણ પીસ કરી લઈશું અને આ રીતે મીડિયમ સાઈઝના ત્રણ પીસ કરશું. જો નાના કેળા હોય તો બે જ ટુકડા કરવાના. તો આ રીતે આપણે નાના નાના ત્રણ ટુકડા કરી લીધા છે. અને હવે આપણે આને સ્ટીમથી એટલે મતલબ વરાળથી બાફવાના છે. કેળાને વરાળથી બાફવા માટે મેં અહીંયા મોટા કુકરમાં પાણી મૂકી દીધું છે અને પાણી થોડું ગરમ થાય એટલા માટે રિંગ મૂકી ગોળ અને એના ઉપર આપણે આ જે કાણાવાળું છીબું કહીએ કે કાણાવાળી પ્લેટ હોય એ મૂકવાની છે. તો આપણે એને વરાળથી બાફવાના છે અને પછી જે આપણે આ કેળા છે એ કાચા કેળા આપણે અહીંયા મૂકી દઈશું અને બે જ સીટી થવા દઈશું. આ શાક છે ને થોડુંક તેજ બનવાનું છે, કેમ કે મેં અહીંયા જો કેળા ભરવા માટે છે ને આપણે મસાલો લીધો છે. અહીંયા આ છે ને પાવડર છે એ 10 રૂપિયાનો મેં ચવાણું, તીખું જે ચવાણું આવે ને એ ચવાણુંનો પાવડર કરી લીધો છે. એકદમ ઝીણું નહીં, જે અધકચરો પાવડર કર્યો છે. સાથે મેં અહીંયા તજ, એક નાનો તજનો ટુકડો, એક લવિંગ, બે લવિંગ નાના અને અહીંયા બાદિયા. તો કેળા બાદિયા એટલે કહેવાય કે આ બાદિયા એની અંદર આપણે એડ કરવાના છે. એટલે તો આ જે વસ્તુ રહ્યું ને એને આપણે સરસ એવો પાવડર કરી નાખશું. કોઈને આખા નાખવા હોય, ખાલી સુગંધ જ તમારે શાકની અંદર જોતી હોય તો તમે આખાય નાખી શકો વઘારમાં, અને પાવડર કરીને નાખો તો વધારે સુગંધ અને થોડુંક તીખાસવાળું બને. તો આપણે આનો સરસ એવો પાવડર કરી દઈએ. તો અહીંયા જો મેં તજ, લવિંગ અને બાદિયાનો પાવડર સરસ એવો કરી લીધો છે, એકદમ થોડોક એવો જ. તો તમે જો તીખું ખાતા હોય તો જ નાખવાનો, નકર ખાલી તમે બાદિયા નાખી શકો અને ખાલી એમનેમ બાદિયા અને લવિંગ તજનો છે ને ખાલી વઘારમાં પણ યુઝ કરી શકો. તો આપણે છે ને આને આની અંદર મિક્સ કરી દઈશું અને સાથે આપણે નાખી દઈશું લસણવાળી ચટણી. તો મેં અહીંયા અડધી ચમચી જેટલી લસણવાળી ચટણી લીધી છે, તો આપણે એ પણ એડ કરી દઈશું. સાથે આપણે થોડાક એવા એના અંદર ધાણા એડ કરશું. પછી એડ કરશું એની અંદર થોડી હળદર, એક ચપટી હળદર, સાથે ધાણા જીરું. તો ધાણા જીરું અહીંયા તમે યુઝ તમારે થતો હોય એ રીતે, મતલબ જેટલું ખાતા હોય એ પ્રમાણે, બરાબર. તો અહીંયા હું 2 ચમચી જેટલું ધાણા જીરું એડ કર્યું છે અને પછી આપણે એની અંદર એડ કરશું હિંગ. તો અહીંયા મેં અડધી ચમચી હિંગ એડ કરી. તો અહીંયા મેં 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તો સ્વાદ અનુસાર તમે મીઠું એડ કરી શકો. હવે આપણે આની અંદર એક અડધું લીંબુ મેં નીચવું છે, તો અડધું લીંબુ આપણે એડ કરી દઈશું. ખટાશ તમારી રીતે તમે એડ કરી શકો. અને સાથે આપણે એડ કરશું તેલ. તો અહીંયા મેં 1 મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. મિક્સ કરતા જવાનું અને એડ કરતું જવાનું, એટલે જેટલું જરૂર પડે એ પ્રમાણે એડ કરવાનું. તો મેં અહીંયા પોણી ચમચી જેટલું તેલ એડ કર્યું છે, તો મારે એટલું ઇનફ છે. તો આપણો મસાલો છે એકદમ તૈયાર થઈ ગયો છે. ટેસ્ટ કરી જોવાનું, જે વધઘટ તમને લાગતું હોય, મીઠાશ ખાતા હોય તો મીઠાશ નાખવાનું. કેળા છે એ મીઠાશવાળા જ હોય એટલે આપણે અહીંયા ખાંડ એડ નથી કરતા. તો આપણો મસાલો છે અહીંયા સરસ તૈયાર થઈ ગયો. તો કેળા છે ને એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો છરીથી તમે આ રીતે ચેક કરી શકો તો કેળા બફાઈ ગયા છે. અને આ કેળાને ખાલી 2 જ સીટી થવા દેવાનું, પછી તરત ગેસ બંધ કરી વરાળ કાઢી નાખવાની, એટલે સરસ એવા બફાઈ જાય. હવે આપણે આને ઠરવા દઈશું. તો એક એક કરીને આ કુકરમાંથી આપણે બધા કેળા બહાર કાઢી લઈશું અને ઠરે ત્યાં સુધી આપણે બીજી પણ તૈયારી કરી લઈએ, કેમ કે હજી તો આપણે કેળા બફાણા છે અને મસાલો જ બન્યો છે. તો આપણા કેળા છે એકદમ ઠંડા થઈ ગયા છે. હું અડી શકું એટલું, થોડી વરાળ નીકળે છે, વાંધો નહીં. અને તમને એમ લાગતું છે કડક છે, પણ એમાં એવું છે કે જ્યારે પણ કેળા તમે બાફો વરાળથી એટલે કડક તો થાય જ, અને થોડીક એની ઉપરની છાલ પણ હજી છે, એટલે આપણે એને છરીથી શાંતિથી આપણે એને કટ મારી દઈશું. જેમ આપણે ભરીને રીંગણા બનાવીએ છીએ અને એની મજા આવે છે, એવી જ રીતે આપણે આ કેળાનું શાક જે તમે ભરીને બનાવશો ને તો હર કોઈને ભાવશે. મતલબ રીંગણા છે એ નાના છોકરાઓને નથી ભાવતા, જ્યારે કેળા છે એ નાના છોકરાઓને પણ ભાવે છે. તો આ રીતે વચ્ચેથી બરાબર પકડીને કટ મારી દઈશું આપણે, અને પછી જે આ મસાલો છે આપણે અંદર સ્ટફ કરી દઈશું. હવે જ્યાં કટ આપણે લગાવી છે ત્યાં જ સેજ છરીથી આમ ઓલું કરી પછી જે આ મસાલો છે એને બરાબર ત્યાં અંદર ભરશું. છાલ નીકળી જાય તો વાંધો નહીં, કેમ કે આપણે એ છાલ તો જો કે બધા કાઢીને જ ખાવાના છે કેળા. તો આપણે આ રીતે સ્ટફ બધા જ કેળા એક સાથે સ્ટફ કરી દઈશું. ચલો હવે આપણે શાકનો છે ને વઘાર કરી દઈએ મસ્ત એવો. તો અહીંયા મેં 2 મોટી ચમચી તેલ મૂકી દીધું. તેલ ગરમ થાય એટલે હિંગ એડ કરીને મેં મીડિયમ સાઈઝના 3 અહીંયા કાંદા ડુંગળી છે એ એડ કરી દીધી છે. તો આને આપણે ડુંગળીને બરાબર છે ને સાતળવાની છે, એટલે જ્યાં સુધી એકદમ સરસ રીતે પાકી ન જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળી લઈશું.
તો ડુંગળી છે એ સરસ રીતે ચડી ગઈ છે. હવે જે આપણે તૈયાર કરેલો મસાલો કે જે આપણે કેળા ભરીને કેળામાં નાખ્યો છે, એ કેળાની અંદર નાખેલો જે મસાલો છે એટલો રાખવાનો જ વધારે, આપણે એટલે જ વધારે કર્યો હોય કે જેથી આપણે આની અંદર ગ્રેવીની અંદર એડ કરી શકીએ. તો અહીંયા આ મસાલાની જ ગ્રેવી થશે, તો આપણે આને એડ કરી બરાબર મિક્સ કરી દઈશું. આમાંથી તરત જ તેલ છૂટું પડવા માંડશે. અને હવે આપણે જે જારની અંદર બધું ક્રશ કર્યું હતું, મસાલા ક્રશ કર્યા હતા, ચવાણું ક્રશ કર્યું હતું, આ જે પણ વસ્તુ ક્રશ કરી હતી ને એ જ જારની અંદર મેં અડધો જાર એટલે એક ગ્લાસ જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું છે. અત્યારે એક ગ્લાસ કર્યું છે. બરાબર આને ઉકળવા દઈશું અને ઉકળે એટલે થોડુંક ફરી પાછું એની અંદર આપણે પાણી એડ કરવાનું છે. લગભગ દોઢ ગ્લાસ જેટલું આપણે અહીંયા પાણી એડ કરશું અને બરાબર ગ્રેવીને ચડવા દઈશું. તો અહીંયા દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીને બરાબર ઉકળવા દઈશું. પાણી ચડી ગયું છે, મતલબ ઉફાણ એક આવી ગયો છે, એટલે હવે આપણે જે કેળા ભરીને તૈયાર કરેલા છે એ આપણે એક એક કરીને બધા અંદર એડ કરી દઈશું. તો શાંતિથી બધા એક સાથે ન નાખવા, એક એક કરીને એડ કરવા. અને હવે આને આપણે એક જ સીટી થવા દેવાની છે, જેથી આપણે કેળા જે કડક છે ને એ એકદમ સરસ રીતે પાકી જાય, નરમ થઈ જાય. તો હવે આપણે આને મિક્સ નહીં કરીએ, આમનામ રહેવા દઈશું અને કુકરને થોડું હલાવી દઈશું એટલે કેળા છૂટા ન પડે. અને હવે આને ઢાંકીને એક સીટી લગાવી દઈશું. તો જો આપણું મસ્ત એવું કેળા બાદિયાનું શાક તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ ગ્રેવી વાળું અને એકદમ testy. તો તમે જરૂર એક વખત ટ્રાય કરજો આ રીતે કેળા બાદિયાનું શાક બનાવવાની, અને તીખું તમારી રીતે તમને જેવું પસંદ હોય એ પ્રમાણે કરજો. અને આવી નવી મારી નવી recipe જોવા માટે મને subscribe કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.